બોલો, આમ તો જુઓ, આ જાડિયો હજી હૂતો છે. હવાર પડી ગયું છે ને તો હજી હૂતો જ છે. આનું શું કરું? નકરો મહણિયો હું હું જ કરે છે. બોલો, આ ભલે હૂતો હોય, હું છે ને ગાયો ઘા સંપા કાકીને ઘરે દૂધ લઈ આવું. બોલો, આ તો મીંદરાએ છે ને દૂધ ઢોળી નાખ્યું. નકમાર સા કેમ બનાવો? આ ઉઠીને તરત સા માગશે. લાય ગાયો ઘા સંપા કાકીને ઘરે જઈને દૂધ લઈ આવું.
હે મગના, એ તે દી ઓલી સંપા કાકીને હેરી કરી હતી તે પછી શું થયું?
હા હા, કાંઈ નહીં, તે દી છે ને પછી રૂખડકા કર્યા ને મારા ઘરે આયા.
હે હે
તારા હગલા હું હંતાઈ ગયો તો મને ગોતીને માર્યો.
માર્યું તારી મને નો હેર્યું કરાય જીની ને તીની પછી.
હા, તારી બાપ હર્યું કઈ તો જ મજા આવે.
હે પછી તારો બાપ માર ખાવાના ધંધા થાય.
તે
શું થાય?
એ થોડો ખાઈ લેવાનો, એમાં કાંઈ ન હોય.
આમાં તારા બાપ ભાઈકા વિદ્યા ખાઈ લે.
ઓય ઓય ઓય,
એ જાવ તમને નહીં હું.
તું રે ને હટુસ મુઓ ખાવ.
શું છે?
કેમ છે લટબટ કાઢીને ક્યાં ડ્રેસ મસ્ત પહેર્યો?
હા તો રે ને કાકા પછી ને ભાઈ
તું ઊભો રે ને.
પણ તારે શું કામ છે?
એમ કહું હું શ્યાં ઉપડ્યા?
હું દૂધ લેવા જાઉં છું.
દૂધ તમારે ખરે છે, હાલો જતું જ દઉં,
એ મારે કાંઈ તાર ઘર ના હાવું. શું વરી દૂધ લેવા?
મફતમાં દઈશ, અહીંયા પૈસા નહીં લઉં.
એ મારે કાંઈ ના હાવું તો શું વરી?
બુટિયા મસ્ત હો. અરે પણ હે પતલી કમરિયા હે.
આ એમ ન કર. આય મહાણિયા, તું છે ને મારા વાયડા ન કરતો ને, હું મારા ભાઈને કહી દઈશ ને.
હું શા ભાઈડા તો હું શેરતી કરું હે લ્યા.
મારા ભાઈને જ કહી દઉં, જો તું એમ નહીં હેડ જો.
એ ન કેતો.
ભલે ભલે ને કહી દે, એમાં હું તું મોરો પડે
એ તારી માને એનો ભાઈ ગેંડા જેવો એ ધોઈ નાખશે મારી મારી. મારે નથી રહેવું બા, ખાજે.
કા?
હા માર ખાજે હો તમ તાર. ઈની ને તીની નો હેર્યું કરાય. તને એને મને કોઈ શરમ જ ન આવી. મારા રહેવું જ નહીં.
એ બેસ ગોબર, હવે નહીં કરું. મારો દીકરો ગોબરો વહી ગયો, ઓલી બોલાવા જાય, આપણે સટકાય અહીંથી.
અરે એ ફૂલડી, એ ફૂલડી, સા થઈ ગયો એટલે લેતી આય. કશિયો ભરતી લાય, મોઢું ધોવું પેલા. બોલતી કેમ નથી ફૂલડી? આ શા હોય છે અત્યારમાં? શું થયું?
એ પહેલા હું છે ને દૂધ લેવા જતી હતી ને સંપા કાકીને ઘરે, તે રસ્તામાં છે ને ઓલો મગનો ને ઓલો ગોબરો નથી, એ મહણીએ છે ને બે મારી છેડતી કરી.
હા, શેરતી કરી?
હા,
અરે એની માને છે ક્યાંય?
એ આમ રસ્તામાં છે.
દેખાય દેખાય, વારો પાડ દે વાન.
હા,
બાપુ, હે બાપુ, મારા રીતે મારા બાપા ફીરે છે નહીં, મારું દીકરું કરવું શું? લાય અહીંયા છે ને હંતાઈ જાઉં.
હાલ દેખાડ, ક્યાં છે? અહીંયા કોઈ નથી.
એ પહેલા હમણાં અહીંયા જ હતા.
એવું છે, ઈ તું બોલાવા આવી ને એટલે ઘરે ભાગી ગયેલા. કયો હતો?
એ ઓલો મગનો ને ઓલો ગોબરો.
હાલ મગનાન કીધા જાવું તું હાલ.
મારું દીકરું બાયણું કયું હાલ ઈ મને બે આવે.
ટપુડા, હે ટપુડા, તારા છોકરાને બારો કાઢ, વારો પાડ દેવો તારો.
એ પણ પહેલા તારું માર્યું છે.
તારું માર્યું? એ ભલે તારું માર્યું હોય, પણ દીકરો મારો અહીંયા ક્યાંક સંતાણો છે રે તું. હા, તારી જાત ને બારો ભાઈ.
અરે
મારા બેટાનો બજારમાં મારી બોનની શેરતી કરે. તારી જાત ને એટલો બધો પાવર આવી ગયો તને? તાર બાપા ક્યાં ગયો?
એ ખબર હે લોકાઈ જાય.
લોકાઈ ગયા. કોણ મરી ગયું?
એ મને નહીં ખબર.
આજ તો તને મરી નાખવા. એની જાત ને શેરતી કરે, શેરતી કરે. ઊભો થા.
My my.
હાલ તાર બાપા પાસે લઈ જાઓ.
મારા બાપા નથી.
ભલે લોકાઈ ગયા હોય, ન્યા હે ને બધા માણાવી તને મારવો એટલે ખબર પડે. તો ને હવે કોઈ દી શેરતી. અરે આમ તું કઈ હખડી નહીં રહેતી હોય.
હવે કોઈ દી નામ ન લેવાનું. મારી દીકરીને ભાઈએ કહી દીધું લે, મારો દીકરો મારવા જ બીણો આવ્યો. હારું મારા બાપા નતા ને કઈ વધારે મારે, મારા બાપાએ મારે. લાય રવડ આમ કંઈક પડ્યું ને તો ખાય લઉં. હા.